Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં રહેતા શ્રમિક પરિવારની ત્રણ વર્ષની બાળકીને તેના પિતાના મિત્રએ ચાલીની ઉપરના બાથરૂમમાં લઈ જઈ અડપલા કર્યા હતા. બાળકીની માતાને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા યુવક બાળકીને બાથરૂમમાં મૂકીને ફરાર થઈ ગયો હતો. સાંજે ઉમરગામ પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં ઉમરગામ પોલીસે બાળકીની માતાની ફરિયાદ નોંધી. હિન્દુ સંગઠનના હોદ્દેદારો અને સ્થાનિક લોકોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઉમરગામ પોલીસ મથક બહાર આવી હંગામો મચાવ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ અને રેલવે પોલીસની ટીમની મદદ લઈને મહારાષ્ટ્રના પાલઘર રેલવે સ્ટેશન પાસે ટ્રેનમાં મહારાષ્ટ્ર તરફ જતા આરોપીને ઝડપી પડાયો હતો. સ્થાનિકોએ ઉમરગામ બંધનું એલાન આપતા સલામતીના ભાગરૂપે ઉમરગામની શાળાઓ અને આંગણવાડીઓ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. વલસાડ એસપી કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસની ટીમે બાળકીને અડપલા કરનાર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ઘટના અંગે સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠનના લોકોને જાણ થતાં તાત્કાલિક આરોપીને ઝડપી પાડવા અને કડકમાં કડક સજા આપવાની માંગ કરી પોલીસ મથક બહાર હંગામો મચાવ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસે રેલવે પોલીસની મદદ લઈને મહારાષ્ટ્ર તરફ જતી ટ્રેનમાંથી વિધર્મી યુવકને ઝડપી પાડવામાં સફળતા મેળવી. ઉમરગામ પોલીસે બાળકીનું નિવેદન નોંધી બાળકીનું મેડિકલ કરાવી આગળની તજવીજ હાથ ધરી છે.
વલસાડના ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નાની દીકરી સાથે દુષ્કર્મની ઘટના બની છે. ઘટનાના એક કલાકની અંદર જ આરોપીને ચાલુ ટ્રેને ભાગતો હતો ત્યારે એને પકડી પાડવામાં આવ્યો છે. આ બનાવ અનુસંધાને ભારતીય ન્યાય સંહિતાની કડકમાં કલમ કલમ કડકમાં કડક કલમ પાંસઠ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોક્સોની કલમનો પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીને પોલીસે એક જ કલાકની અંદર રાઉન્ડ અપ કરી લીધો છે. બનાવની અનુસંધાને એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની પણ રચના કરવામાં આવેલી છે અને એ ટીમ દ્વારા આવનારા પંદર દિવસની અંદર આ ગુનામાં ચાર્જશીટ પણ કરવામાં આવશે. હું મીડિયા મિત્રોના માધ્યમથી વલસાડની સમગ્ર જનતાને અને ઉમરગામની જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈપણ પ્રકારના કોઈપણ પ્રકારની અફવાઓ કે સોશિયલ મીડિયા પરની કોઈ અફવાઓના ભોગ ના બનશો અને એના દ્વારા તમે કોઈ ગેરમાર્ગે ના દોરાશો. અમારો ફક્ત ને ફક્ત આશય આ તપાસ જલ્દીમાં જલ્દી પૂર્ણ કરી ચાર્જશીટ કરવાનો છે અને લોકોને હું તમામ
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.